પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના દેશ સેવાના સંકલ્પના 24 વર્ષ પૂર્ણ થયા છે. પ્રધાનમંત્રીએ આજના દિવસે જ વર્ષ 2001માં ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા. ત્યારથી લઈ અત્યાર સુધીની યાત્રામાં અનેક પડકારોમાંથી પસાર થઈ તેઓ ફક્ત દેશમાં જ નહીં પણ વિદેશમાં પણ લોકપ્રિય નેતા બન્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જનતાનો આભાર માન્યો હતો.
मोदी किसी अलग मिट्टी का है, ये गुजरात की धरती ने उसको तैयार किया। और इसलिए जो भी हो गया अच्छा हो गया, चलो अब आराम करो, नहीं, मेरा सपना है सैचुरेशन, 100% लक्ष्य को तरफ हम आगे बढ़े।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની 24 વર્ષની સેવા યાત્રા આજે પણ નિશ્ચય અને દ્રઢ સંકલ્પ સાથે 100% લક્ષ્ય પ્રાપ્ત કરવાના ધ્યેય સાથે આગળ વધી રહી છે. આજના દિવસે એટલે કે 7 ઓક્ટોબરે વર્ષ 2001ના દિવસે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શરૂ થયેલ યાત્રા વર્ષ 2002, 2007 અને 2012ના પડાવથી પસાર થઈ. તેમના નેતૃત્વમાં ગુજરાતે કચ્છના ભૂકંપ જેવી આપદાનો દ્રઢતાપૂર્વક સામનો કર્યો, તો સાથે જ વાયબ્રન્ટ ગુજરાતે રાજ્યને વિકાસની પ્રથમ શ્રેણીમાં લાવીને મૂક્યું અને જોત જોતામાં આ મોડલ દેશમાં જ નહીં પણ વિદેશોનું પણ મોડલ બની ગયું, જેની અસર વર્ષ 2014ની સામાન્ય ચૂંટણી પર પડી અને 26 મે 2014ના રોજ 125 કરોડ દેશવાસીઓએ પોતાની અપેક્ષાઓનો ભાર નરેન્દ્ર દામોદરદાસ મોદીના ખભા ઉપર મૂક્યો.
मैं नरेंद्र दामोदर दास मोदी ईश्वर की शपथ लेता हूं कि जो विषय संघ के प्रधानमंत्री के रूप में
દેશવાસીઓને પોતાનો પરિવાર માનનારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રધાન સેવક તરીકે સૌથી વધુ ધ્યાન સમાજના છેવાડાના માનવીના ઉત્થાન માટે આપ્યું. જનધન જેવી યોજનાથી દેશના કરોડો વંચિત લોકોને બેંક પ્રણાલી સાથે જોડ્યા. સ્વચ્છ ભારત મિશન, ઉજ્જવલા યોજના, આયુષ્યમાન ભારત અને સૌથી મોટું રિફોર્મ જીએસટી લાગુ કરીને દેશને મિશન મોડ પર વિકસિત રાષ્ટ્ર બનાવવાના દ્રઢ સંકલ્પને મજબૂત કર્યો. નારી, યુવા, ખેડૂત અને ગરીબ લોકોને વિકસિત ભારતના આધારસ્તંભ ગણનાર પ્રધાન સેવકને વર્ષ 2019માં પણ ભરપૂર સમર્થન મળ્યું.
मैं नरेंद्र दामोदर दास मोदी ईश्वर की शपथ लेता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा।
30 મે 2019ના રોજ તેમણે બીજી વખત પ્રધાનમંત્રી તરીકેનો કારભાર સંભાળ્યો. ત્યારબાદ અનુચ્છેદ 370 હટાવવું, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ, આવાસ, સડક નિર્માણ, બુનિયાદી માળખામાં અભૂતપૂર્વ ફેરફાર, કોવિડ જેવા પડકારોનો સામનો કરવા મામલે વૈશ્વિક પટલ પર ભારતની સશક્ત ઓળખને ઉજાગર કરી. જનતા પ્રત્યે સમર્પણનો ભાવ તેમને દેશમાં જ નહીં દુનિયામાં પણ લોકપ્રિય નેતા બનાવે છે. તેમના પ્રત્યેના પ્રેમના કારણે જ લોકોએ તેમને ત્રીજી વખત પણ પ્રધાન સેવક તરીકે પસંદ કર્યા.
मैं संघ के प्रधानमंत्री के रूप में अपने कर्तव्यों का श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगा।
2001થી શરૂ થયેલ સેવા, સમર્પણ અને સંકલ્પની યાત્રા હજી પણ અવિરત ચાલુ છે. આ યાત્રા એ સંકલ્પની પણ છે, જેના સ્તંભ પર ભારતને 2047 સુધીમાં વિકસિત રાષ્ટ્ર બનાવવાનું છે. આ યાત્રા એ સામાન્ય માણસોને પણ સમર્પિત છે, જે અહમથી વયમના મંત્રને કહેવા સાથે જીવે પણ છે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.